વર્ષોથી આ વાવી વાવવાની એ બંધ કરી દીધી.
વાવી આવો છો.
આ સુધરે નહીં. એક ફરે બગડ્યા પછી આવું ટેસલી આંગળી જેવું થઈ ગયું.
સુધરે નહીં. હા,
એ રાયપલા જ છે. અમે આ પહેલી વાર આવું રિઝલ્ટ નેનોશીલ્ડનું આવું પહેલી વાર મારી ઉંમરમાં પહેલી વાર આ 2 વર્ષથી આ નેનોશીલ્ડ દવાનું રિઝલ્ટ જોઈ અને મુંડાને મારે છે, ઈ એક એમાં પ્લસ પોઈન્ટ છે.
છે. પ્લસ પોઈન્ટ છે, બરાબર છે. હા હા.
એમાં હે ને એ મુંડાને મારે છે, બાકી ઈ છોડના વિકાસની જ દવા છે.
તો ખેડૂત મિત્રો, આજે આપણો મુદ્દો છે કે મગફળીનું બહોળું ઉત્પાદન મેળવવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ, જે આપણે ખર્ચો કરી આપણે લેખે લાગવો જોઈએ. તો આજે એવી મગફળીનો એક પ્લોટ બતાવવા માંગુ છું જે હાવ નબળી હતી અને એમાં સુધારો આવીને અત્યારે જે મગફળી અમે ઊભા છે, જે ગોઠને ગોઠને મગફળી છે, એક જ હરખો 12 વીઘાનો આ પ્લોટ છે. એમાં ક્યાંય છોડ નબળો નથી, ક્યાંય રોગ નથી. પ્રમાણમાં બીજા પ્રમાણમાં કે એમાં હુયા એટલા બેઠા છે ને કે એની સંખ્યા અસંખ્ય છે અને નરવા એના પાંદ મોટા. તો એનું કારણ શું છે ને તે જાણવા માટે આપણે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ખડખંભાળિયા ગામમાં આજે આવ્યા છે અશોકભાઈની મુલાકાત લેવા, જેની નેનોસીલ દવાનો સ્પ્રે કર્યો અને આગલે સાલે એની એવા રિઝલ્ટ મેળવ્યા.
ખડકમ.
આ વર્ષે પણ આ વસ્તુ તમને જે ફોટા ડિસ્પ્લે કરશું અમે, કેવી મગફળી આ હતી આગળની અને અત્યારે તમે જોવો છો તમારી નજર સામે કે અત્યારે કેવી થઈ ગઈ છે ખાલી 40 દિવસમાં. તો આનું અવળું બધું રિઝલ્ટ કેમ મળે છે કે આપણે અશોકભાઈને પૂછી, કારણ કે એ એક એનો અનુભવ. આજે તમે અશોકભાઈ 50 વર્ષથી આ ખેતી કરે છે તો એનો અનુભવ જાણી આપણે. તો રામ રામ અશોકભાઈ, આપણા ખેડૂત મિત્રોને બતાવો કે તમે આ થોડાક દિવસ પહેલા જે સ્પ્રે કર્યો છે, શરૂઆત કરી છે અને જે આપણે આગળ તમારી મગફળીના જે તમને મને ફોટા બતાવ્યા એ ફોટા હું ડિસ્પ્લે કરું છું, જેથી કરીને ખેડૂતોને ખબર પડે કે આ એ જ મગફળી છે, આમાં દવાનો સ્પ્રે કરવાથી આપણે શું ફાયદો મળ્યો.
જો આ પહેલી વખત તો એ છે કે આ નેનોસીલ દવા છે ને જામરાવલથી મળે છે, બીજે તો ક્યાંય મળતી નથી, પણ એનું રિઝલ્ટ 100% છે.
બરાબર
પોરે અમારી મગફળી ચટલી આંગળી જેવી થઈ ગઈ હતી, એમાં કાંઈ થાય એમ નહોતું.
બરાબર,
પછી જામરાવલથી લઈ આવી અને એ નેનોસીલનો એક જ છંટકાવ કર્યો, તો એ એક છંટકાવ કર્યો તો 18-18 મણ મગફળી થઈ. એ 30ની જારીએ વાવેલી હતી, કાંઈ હતું જ નહીં, સીધી જ આટલી આટલી થઈ ગઈ.
કઈ હતું જ નહીં. બરાબર.
આ એવી જ પડી હતી.
હા, તો આના ફોટા આપણે અત્યારે ડિસ્પ્લે કરી છે, જે ખેડૂતો જોવે છે એને અત્યારના આ ફોટા તમને ડિસ્પ્લે કરી છે કે પેલાના ફોટા, આ જ મગફળી અશોકભાઈ ખુદ ખેડૂત, કોઈ આમાં બનાવ કે બીજું ખેતર કે કાંઈ નહીં, અશોકભાઈ ખુદ ખેડૂત છે, હું પણ ખેડૂત છું, તમે જોવાવાળા પણ ખેડૂત છો, એટલે વિશ્વાસ આ વાતનો રાખજો કે જે વસ્તુ તમને બતાવવામાં આવે છે એ સત્ય છે.
બરોબર હે તો હા ના
અને અશોકભાઈ, અત્યારે તમે ત્યારે કેટલો સમય થઈ ગયો આપણે એને સ્પ્રે કર્યો તો પેલો સ્પ્રે?
લગભગ 15 જુલાઈની આસપાસ કર્યો છે.
15 જુલાઈએ પેલો સ્પ્રે કર્યો, પ્લસ અત્યારે બીજો સ્પ્રે કર્યો, એના 8-10 દિવસ થઈ ગયા ને બે સ્પ્રે કર્યા છે 20-25 દિવસના ગાળામાં, બરાબર?
હા, 8-10 બે સ્પ્રે કે ગાળામાં. કોઈ બીજું ખાતર નથી નાખ્યું સાઈડમાં ઉપરથી કે કોઈ વસ્તુ કાંઈ નાખેલી નથી.
બીજું ખાતર કોઈ નથી નાખ્યું, બરાબર છે. એટલે નેનોસીલ દવા, બીજું એક વસ્તુ કે આપણે નેનોસીલથી ઉત્પાદન તો સારું મળે જ છે, પણ મુંડામાં પણ આનું એવડું રિઝલ્ટ છે.
હા, પણ મુંડામાં એવડું જ રિઝલ્ટ છે અને ઉત્પાદન સારામાં સારું મળે છે. આવું પાંદ તમે ગમે એટલા રૂપિયાની ગમે એ દવા લઈને છો, ગમે એટલું ખાતર નાખી લેવાનું, આ રિઝલ્ટ તમને મળે નહીં.
દવા છાંટી લેવાની, ગમે એટલું ખાતર નાખી લેવાનું, મળે નહીં.
બાકી
અને કહેવાનો અર્થ છે, જે મુંડાની દવા અત્યારે હાલમાં ખેડૂતો પાય છે, ક્લોરો છે આ તે, તો એ આપણે જમીનના પોષક તત્વોને નાશ કરે છે.
હા, નાશ કરીએ છે.
તો આ દવા એ નાશ નથી કરતી અને ઉપરથી છંટકાવ કરવાથી મુંડા મરી જાય, એટલે ખેડૂતોને એક વિશ્વાસ ના આવે આ વાતનો.
મુંડા મરી જાય, પ્લસ માંડવીનો પોપટો બધો ઓલા ચિકન બુનિયા હે, ઓલા રોગ બીજા માંડવીના પોપટો પોર તો એક જ હાથ માર્યો તો ઓણ તો આના 3 હાથ લાગશે.
ચિકન ગુનિયા ઘણા બધા, હા,
પોર તો એક જ માર્યો તો તોય કાંઈ નહોતું થયું, ઓણ તો આ બે માર્યા અને હજી એક મારશું.
બે માર્યા છે. હા, એટલે એ અત્યારે અવી નરવી છે, છતાંય અશોકભાઈ હજી એક સ્પ્રે કરશે, કેમ કે એને રિઝલ્ટની ખબર છે, આપને રિઝલ્ટની ખબર નથી. જેના માટેથી આપણે તમે જાગૃત થાવ એટલા માટેથી આ વિડીયો બનાવવાનું એક ખાસ મહત્વ છે.
જો ભાઈ નકર હે ને આ માંડવી તો અમે વર્ષોથી આ વાવી છે, વાવવાની એ બંધ કરી દીધી.
વાઈવે આવો છો, આ
આ સુધરે નહીં, એક ફરે બગડ્યા પછી આવું ટેસલી આંગળી જેવું થઈ ગયું.
સુધરે ને. હા,
એ રાયપલા જ છે. અમે આ પહેલી વાર આવું રિઝલ્ટ નેનોશીલ્ડનું આવું પહેલી વાર મારી ઉંમરમાં પહેલી વાર આ 2 વર્ષથી આ નેનોશીલ્ડ દવાનું રિઝલ્ટ જોઈ અમે.
પણ તમે તમારા સંબંધીમાં તમે વાત કરતા હતા કે આગલે વર્ષે એને ઉત્પાદન નહોતું થાય એમ,
હા, નહોતું થાય એમ, કાંઈ નહોતું થાય એમ.
તો એના પછી આ નેનોસીલ માર્યું અને એને ઉત્પાદન 18-18 મણ થયું, જે એ તમે કહેતા હતા કે 2-5 મણ થાય એવું હતું.
હા, 18-18 મણ. હા, કાંઈ થાય જ નહીં, રાપલવાનું જ હતું.
રાપલવાની વસ્તુ 18 મણ થઈ શકતી હોય મગફળી, અને એ પીરિયડ આપણે લાંબો થઈ ગયો હોય ને કે આપણી એક ફેરે મગફળી નબળી પડી ગઈ અને એમાં સુધારો કરવા વાળી નેનોસીલ.
હા,
અને જો પહેલેથી આનો કાયદેસર વપરાશ કરવામાં આવે એટલે
3 હાથ મારવામાં આવે ને એટલે કોઈ 25-25 દીના છેટે 25 દીની મગફળી થઈ જાય એટલે પેલો સ્પ્રે કરી જ દેવા.
પેલો સ્પ્રે કરી જ દેવાનો, બરાબર છે.
હા, બીજો 50 દીની, ત્રીજો 75 દી.
એટલે બીજો 50 દીની પિચોર દે, 3 સ્પ્રેમાં આપણું કામકાજ રેડી. અને બીજું કાંઈ ખાતર બાતર કાંઈ તમે નાખ્યું નથી ને એનો વલ
રેડી, કાંઈ નખાય નહીં. એમાં બધાય પોષક તત્વો આવે. નેનોસીલ છે ને કોઈ દવા નથી, એ પોષક તત્વ જ છે.
પોષક તત્વ જ છે,
અને મુંડાને મારે છે, એ એક એમાં પ્લસ પોઈન્ટ છે.
પ્લસ પોઈન્ટ છે, બરાબર છે. હા હા,
એમાં હે ને એ મુંડાને મારે છે, બાકી ઈ છોડના વિકાસની જ દવા છે. એટલે જ આવડો મોટો વિકાસ થાય છે. તમે વિકાસ જુઓ ને.
વિકાસ થાય છે. હા હા, જે જામ રાવલની દવા જે જીરા વિશે મેં આગળ એક વિડીયો નાખ્યો હતો કે એમાં 80-90% જીરામાં પણ એવું રિઝલ્ટ મળ્યું હતું.
હા, મળે.
અને જામ રાવલ ગુરુકૃપા એગ્રો જે માલદેવભાઈનું ખાસ એવું કામ છે, કે ખેડૂતોને ખાસ નોલેજ પણ મળે છે અને એના નબળા પાક હોય એમાંથી સુધારો જોવા મળે છે.
હા, કામ છે. હા, સુધારો જોવા મળે.
એટલે એ એક સારી વાત છે. અને આ નેનોસીલ દવા એના સાથે ડોઝ તૈયાર કરેલો છે, 2-3 દવા બીજી કે જે હું ડિસ્પ્લે કરું છું તમને કે આ ડોઝ સેટ કરી અને છાંટવામાં આવેલું છે. આનું પ્રમાણ કાંઈ ખરું કે 40 ml નેનોસીલનું નાખવાનું પંપે?
હા, 40 ml ના નેનોસીલ નાખવાનું પંપે, અને 2000 રૂપિયા એનો ભાવ છે લીટરનો.
બરાબર. લીટરના 2000 રૂપિયા છે.
હા, 2000 રૂપિયા અત્યારે હાલની તકે છે, પછી આગળ જતા વધે.
હા, વધઘટ જે કાંઈ ભાવ થતા હોય એ તો
અત્યારે તમે જાઓ એટલે માલદેવભાઈ 2000 રૂપિયામાં જ આપે, અને પોરે 2000ની આવતી હતી.
બરાબર છે. તો બરાબર છે, સરસ, બરાબર છે. એટલે 25 પંપ, 1 લીટરમાં 25 પંપ થાય.
એટલે 25 પંપ થાય એક લીટરમાં, 25 પંપ થાય.
એટલે વીઘે કેટલા પંપ જોઈએ?
પેલે તો બે જ જોઈ, પછી વધારતા જવાના.
હા, જેમ હા વલ વધે એમ વધારે જવાના, બરાબર છે.
હા, પછી છેલ્લે 4-5 પંપ જોઈ.
તો આ દવા તમે અશોકભાઈએ કીધું એમ કે ખાલી મુંડાને મારે છે, મુંડાને મારે એટલે એ ઉપરથી છંટકાવ કરવાથી મુંડો મરી જાય. એટલે આપણે તો માણાને એવું લાગતું હોય છે તમને કે આ વસ્તુ કેમ માન્યતા કરવી, પણ ખરેખર થોડુંક તમે વાપરો. તમે 2000ની લીટર છે તો તમે 200 રૂપિયાની દવા લઈ આવો કે 300 રૂપિયાની લઈ આવો, પણ
હા, થોડુંક વાપરો. પણ બીજી ક્યાં સસ્તી છે? અઘરા ક્યાંય મોઢામાં ક્યાંય હાથ અડી જાય તો 3 દી લગન નીંદર ના આવે,
હા સાચી, અને છંટકાવ કરવામાં જોખમ વાળું.
જોખમ વાળું.
અને આ એક ઓર્ગેનિક દવા જેવી દવા છે, 100% પ્યોર ઓર્ગેનિક દવા છે.
હા, ઓર્ગેનિક જ છે, પ્યોર 100%
એટલે આ દવાથી કોઈ જમીનને પોષક તત્વો ન મારે. અને અત્યારે મુંડાનું પ્રમાણ આવ્યું છે તો એનો નાશ કરવા માટે અને તમે માપે મગાવો અને ટ્રાય કરો કે નહીં ખરેખર રિઝલ્ટ મળે છે. તમે પાવ છો એ પાવ ચાલુ રાખો, હું એમાં કાંઈ બંધન કરતો નથી, પણ તમે એક ટેસ્ટિંગ કરો અને આનું રિઝલ્ટ જુઓ કે નેનોસીલ શું વસ્તુ છે.
ના, કાંઈ કરાય જ નહીં. હું ખેડૂત જ છું, કાંઈ કરાય જ નહીં ભાઈ.
હા,
તો નેનોસીલ હે ને મળતી હોય ને તો જ માંડવી વવાય. અગાઉ જ નેનોસીલ લઈ લેવાય, જામરાવલથી લઈ લેવાય અથવા મગાવી લેવાય ગુરુ કૃપા એગ્રોમાંથી. બાકી બીજો ખર્ચો કરવાની જરૂર જ નથી. બીજા કેવડા ખર્ચા કરી નાખી.
સાચી વાત છે. અને આ એક ખેડૂતના આજે અત્યારે વાત કરે છે. આ દવા જામરાવલ ગામ, ગુરુકૃપા એગ્રો, દેવભૂમિ દ્વારકાનું કલ્યાણપુર તાલુકાનું જામરાવલ ગામ, ગુરુકૃપા એગ્રો, માલદેવભાઈ ઓડેદરા, જ્યાંથી આ દવા લેવામાં આવે છે.
હા, જામરાવલ ગામ.
બરાબર છે. તો આ તમે સરનામું નોટ કરજો, જે હું બોલ્યો છું એ ખાસ ઉપયોગી છે. બરાબર છે. એગ્રા તો આપણે બધે જોવા મળે છે, બધે દવા મળે છે, પણ જે માલદેવભાઈ ડોઝ સેટ કરે છે અલગ અલગ ટાઈપની વસ્તુ છે.
હા, અલગ ટાઈપની વસ્તુ છે. આજ તમે આ મગફળી કોઈ પણ આવીને જોવે તો એમ કહે કે છે વસ્તુ અને નજર સામે.
હા, વસ્તુ છે, નજર સામે, નજર સામે છે.
અને આપણે કોઈ એમાં મને કાંઈ કોઈ માલદેવભાઈ દેતા નથી કાંઈ.
હા હા, હા, બરાબર છે.
કે આપણે તો આ દીએ તો આપણું વરે, આપણે કોઈ હાટુથી બોલતા નથી.
આ વિડીયો બનાવવાનો એક મકસદ જ એ છે કે માલદેવભાઈ માટે વિડીયો બનાવી નહીં, ખેડૂતો માટે વિડીયો બનાવી છે.
હા
અને તમે એવું સમજતા હોય ને તો જ આ વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો ને મને સપોર્ટ કરજો.
હા, ખેડૂતો માટે.
કેમ કે મેં પણ 50 કિલોમીટર કાપીને અહીંયા જોવા માટે આવ્યો છું, ખાલી વિડીયો બનાવવા જ નહીં, મારે પણ નજર મારવી હતી કે ભાઈ આ દવાનું એવું રિઝલ્ટ મળે છે કે શું. એટલે અશોકભાઈને રૂબરૂ પૂછવા માટે આવ્યો, મેં કોલ કર્યું હતું. એટલે ખાસ મહત્વપૂર્ણ વસ્તુ છે. એટલે હવે આ તમે વસ્તુ સમજી લીધી છે તો હવે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી આગલા નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.